ગુજરાતના વાતાવરણમાં ફેરફાર થશે, કમોસમી વરસાદ પડશે. મળતી માહિતી મુજબ આવતીકાલે ગુજરાતના વાતાવરણમાં ફેરફાર થશે, જ્યારે ગરમીમાં ઘટાડો જોવા મળશે ને 5, 6, 7, 8 ને 9 તારીખમાં જોરદાર કમોસમી વરસાદ પડશે તેમ જાણવા મળ્યું છે. જ્યારે ગુજરાતના 80% વિસ્તારમાં માવઠું પોતાનો કહેર મચાવશે, પવન અને ગાજવીજનું જોર રહેશે. તારીખ 4થી 12 મે સૌરાષ્ટ્ર ગુજરાતનું હવામાન. ગુજરાત, રાજસ્થાન અને પાકિસ્તાની બોર્ડર આસપાસ તારીખ 6 મેના રોજ મિડ લેવલમાં મજબૂત સર્ક્યુલેશન બનશે, જે 3-4 દિવસ સુધી ગુજરાત આસપાસ રહેશે. સાથે રાજસ્થાનથી મધ્ય અરબ સાગર સુધી ટ્રક લંબાશે. સરફેસ લેવલ જમીન ભાગમાં અસ્થિરતા આવશે, જેના કારણે ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં હળવું, મધ્યમ, ભારે માવઠું થવાની પ્રબળ સંભાવના છે. માવઠાની મુખ્ય અસર 6, 7, 8, 9 તારીખોમાં છે. જેમ જેમ સર્ક્યુલેશનનું લોકેશન બદલાશે એમ અલગ અલગ દિવસે માવઠાના વિસ્તાર પણ બદલાશે, જેમાં ભારે ગાજવીજ સાથે હળવા, મધ્યમ તો ક્યાંક ભારે માવઠું, 4 ઇંચ સુધી વરસાદ જોવા મળશે. અમુક વિસ્તારમાં 4 ઇંચને પણ વટાવશે. સાથે કરાવૃષ્ટિ અને જ્યાં મજબૂત ગાજવીજ બનશે ત્યાં ઝટકાના પવનો 50થી 60 કિલોમીટરની ઝડપથી ફૂંકાશે, જે નુકસાનકારક માવઠું હશે તેવી શક્યતા જણાય છે. બ્યુરો રિપોર્ટ રમેશ ગિરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.